નમઃ. શ્રીમદાચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. શ્રી ગુસાઈજી પરમદયાલવે નમઃ. શ્રી ગુરુદેવેભ્યો નમઃ. સ જયતિ સિંદુરવદનો યત પાદ પંકજસ્મરણમ વાસરમણિવ તમસામ રાશિં નાશયતિ વિઘ્નાનામ. આદિત્યાદ્યાગ્રહ સર્વેશ નક્ષત્રાસરાશયઃ સર્વાન કામાન પ્રયચ્છન્તો યસ્યૈષા સારપત્રિકા. કારતક સંવત બે હજાર એંસી, રાક્ષસ સંવત્સર, ચૈત્રી સંવત બે હજાર એંસી એક્યાસી, શાલિવાહન શક ઓગણીસો પિસ્તાલીસ, શોભન સંવત્સર અને શકે ઓગણીસો છેતાલીસ ક્રોધી સંવત્સર. શ્રી ઠાકોરજીની મહતી કૃપાથી આ નૂતન ચૈત્રી વર્ષની સાર પત્રિકા, નવા વર્ષનો વર્તારો આપ સૌ સાંભળવા માટે સૌભાગ્યશાળી થયા છે અને હું હું સંભળાવવા માટે સૌભાગ્યશાળી થયો છું. એ ઠાકોરજીની કૃપા છે. આપણે સાર પત્રિકાના આ વર્તારાના વાંચન પૂર્વ શ્રી ઠાકોરજી, શ્રી મહાપ્રભુજી, શ્રી યમુનાજી, શ્રી હરિરાય મહાપ્રભુજીના યુગલ ચરણ કમલોમાં સદૈન્ય કોટી કોટી દંડવત કરી આ આજથી શરૂ થતા આ વર્ષનો વર્તારો અને આ ટૂંકમાં પંચાંગ સાંભળીએ છીએ. આ નૂતન વર્ષની સાર પત્રિકા ઠાકોરજીની સન્મુખ એટલા માટે સંભળાવવાની હોય છે કે આખા વર્ષની જે બધી તિથિ છે, તહેવારો છે, ઉત્સવો છે, એ ઠાકોરજીના ચરણારવિંદમાં અંગીકાર થાય એટલે આખા વર્ષના તહેવારો પુષ્ટ થઈ જાય. ઠાકોરજી તો કાલના પણ નિયામક છે અને કાલ તેમનો અનુચર છે, એટલા માટે કાળને પણ એમ ઈચ્છા થાય કે હું પ્રભુના ચરણારવિંદમાં નતમસ્તક થઈ અને પુષ્ટ થઉં અને પછી જ આખા વર્ષની શરૂઆત થાય. આ વર્ષના બધા જ દિવસો આપ સૌ માટે સુખદાયક, શુભ ફળદાયક, આત્મકલ્યાણ બિંદુમાં ભક્તિની વૃદ્ધિ કરનારા બની રહે તેવી મંગલ કામના વ્યક્ત કરી. પહેલાં તો કાળની ગણના સાંભળી લઈએ. કાળનું સૌથી નાનું લઘુત્તમ પરિમાણ છે પળ.
તંદુરસ્ત માણસને છ શ્વાસોચ્છ્વાસ લેવા માટે જેટલો સમય લાગે છે તેને કાલ ગણનામાં એક પલ કહેવાય છે. આવા સાહીઠ પળની એક ઘટિકા થાય. આ સાહીઠ ઘટીનો એક અહોરાત્ર અને દિવસ અને દિવસ અને રાત્રિ મળી અને ચોવીસ કલાક થાય તેવા ત્રીસ દિવસનો એક માસ, એવા બાર માસનું એક વર્ષ થાય, તેને ભારતીય જ્યોતિષશાસ્ત્રમાં સૌર વર્ષ કહેવાય. એવા સત્તર લાખ અઠ્ઠાવીસ હજાર સૌર વર્ષનો એક સતયુગ થાય. તે પછી બાર લાખ છન્નું હજાર વર્ષનો એક ત્રેતાયુગ થાય અને ત્યાર પછી આઠ લાખ ચોસઠ હજાર વર્ષનો સૌર વર્ષનો દ્વાપર યુગ થાય અને ત્યાર પછી ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો સૌર વર્ષનો એક કલયુગ થાય. વિક્રમ સંવત બે હજાર એંસીમાં સૃષ્ટિ ઉત્પત્તિના ઓગણીસ કરોડ પંચાવન લાખ અઠ્યાસી હજાર એકસો ત્રેવીસ વર્ષ વ્યતીત થઈ ચૂક્યા છે. યુગ પ્રમાણે જોતા સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ, આ ચાર યુગનો એક મહાયુગ થાય છે અને તેવા સત્તાવીસ મહાયુગ વ્યતીત થઈ ગયા છે. અત્યારે અઠ્ઠાવીસમો મહાયુગ ચાલે છે અને આ અઠ્ઠાવીસમો મહાયુગમાં આજથી બે હજાર એંસી ચૈત્રી સંવત્સર ઓગણીસો પિસ્તાલીસ છેતાલીસ, આ વર્ષે ચૈત્રી સંવત્સર ઓગણીસો છેતાલીસના પ્રારંભે કલયુગના ગયેલા વર્ષો પાંચ હજાર એકસો પચીસ છે. તેથી કલયુગના હજી બાકી વર્ષ ચાર લાખ છવ્વીસ હજાર આઠસો પંચા પંચોતેર વર્ષ બાકી છે. આ વર્ષે વિક્રમ સંવત બે હજાર એંસી રાક્ષસ નામનો સંવત્સર, શાલિવાહન શક ઓગણીસો પિસ્તાલીસ, શોભન નામનો સંવત્સર, શકે ઓગણીસો છેતાલીસ ક્રોધી સંવત્સર રહેશે. ચૈત્રી વર્ષના અધિકારીઓ, એટલે આપણી ભાષામાં કહેવું હોય તો આ વર્ષનું કેબિનેટ, દર વર્ષે આ કેબિનેટ બદલાય. આ વર્ષનું કેબિનેટ એટલે પ્રધાનમંડળ જે જે દિવસે ચૈત્રી નવ વર્ષ શરૂ થતું હોય વારે, જે વારે, એ વાર આખા વર્ષનો રાજા ગણાય. એટલે આજે મંગળવાર છે, તેથી આ વર્ષનો રાજા મંગળ છે, પ્રધાનમંત્રી શનિ છે.
અગ્ર ધાન્યેશ ખરીફ પાકનો સ્વામી મંગળ છે. મેઘેશ શુક્ર છે. રસેશ એટલે રસકસનો સ્વામી ગુરુ છે. પાછલા શિયાળુ ધાન્યનો સ્વામી સૂર્ય છે. કોષાધ્યક્ષ ખજાનચી મંગળ છે. યુદ્ધેશ શુક્ર છે. દુર્ગેશ એટલે સેનાપતિ શુક્ર. એટલે બરાબર તોલીને જોખીને જરાક પણ વધારે ન જાય એનું ધ્યાન રાખશે. તેથી વરસાદની માત્રામાં વધઘટ થાય, ખંડવૃષ્ટિનું પ્રમાણ રહે, વરસાદનું પ્રમાણ અનિયમિત થાય. આ વર્ષે વરુણ નામનો મેઘ છે અને પૃથુશ્રવા નામનો નાગ છે. હવે જે ચાર સ્તંભ છે, ચૈત્ર, વૈશાખ, જેઠ અને અષાઢ, એ પહેલા ચાર મહિનામાં જે સ્તંભ હોય એને આખા વર્ષનો પાયો ગણાય. એટલે ચૈત્રી સંવત્સર ઓગણીસો છેતાલીસના પ્રારંભે, એટલે આજથી રેવતી નક્ષત્ર આંશિક રીતે મળે છે. તેથી જલનો સ્તંભ આંશિક રીતે મળે છે, સંપૂર્ણ મળતો નથી. વૈશાખ સુદ એકમે ભરણી, નેતાઓમાં વિગ્રહ થાય, ધાન્ય ઓછું પાકે, વરસાદનું પ્રમાણ પણ ઓછું રહે. પ્રધાનમંત્રી શનિ હોવાથી સમસ્ત પૃથ્વી મંદ ફળ આપવાવાળી બને અને વરસાદ પર તેની અસર વર્તાય. શશિયેશ મંગળ હોવાથી ધાન્ય મોંઘું થાય, ચોરનો ભય થાય, દુશ્મન અને અગ્નિનું જોર ઘણું વધે. મેઘેશ શુક્ર હોવાથી ગાયો વધુ હોવાથી ગાયો દૂધ સારું આપે, ધનધાન્યની સ્થિતિ સારી રહે અને સર્વત્ર આનંદ જોવા મળે. નિરશેષ મંગળ હોવાથી સર્વ પ્રકારના રસનો સંગ્રહ સમૂહ, ચંદન, પુષ્પ અને મધુર વસ્તુઓ દુર્લભ થાય એટલે મોંઘી થાય. ધાન્ય સૂર્ય હોવાથી સર્વ ધાન્ય ઓછા થાય, ઈયળનો ભય રહે, કઠોળ વધુ પ્રમાણમાં પાકે, સંપત્તિમાં વધારો થાય. રસેશ ગુરુ હોવાથી ચંદન, કપૂર, કંદમૂળ વગેરે રસો સુલભ થાય, વરસાદ સારો થાય, પૃથ્વી જળથી તૃપ્ત થાય. પ્રતાપેશ શનિ હોવાથી રોગચાળાનો ભય રહે, ક્યાંક અનાવૃષ્ટિ થાય. વ્યાપારેશ બુધ હોવાથી પૃથ્વી મધ્યમ ફળદાયી ગણાય, પવન વધુ ફૂંકાય, ધનધાન્ય તેમજ વરસાદ મધ્યમ રહે, નેતાઓ અને પ્રજા આનંદિત રહે. અને વ્યવહારે શુક્ર હોવાથી સમગ્ર પૃથ્વી ઉપર ધનધાન્ય સારું પાકે, યજ્ઞાદિ કાર્યો થાય, બ્રાહ્મણોની વાણીથી દેવો હર્ષ પામે, ધાન્ય સુલભ બને, રસ ફળની વૃદ્ધિ થાય. અને હમણાં જ કહ્યું તેમ મેઘનો નિવાસ એ વાણિયાને ત્યાં છે.
હવે આજની ભાષામાં સમજીએ. શક સંવત્સર સંવત્સર ક્રોધી નામનો સંવત્સર આઠ ચાર બે હજાર એટલે રાત્રે ત્રેવીસ બાવન ત્રેવીસ અને બાવન એટલે સોમવારે રાત્રેથી પ્રારંભ થયો. નક્ષત્ર રેવતી તથા મીન રાશિમાં ચંદ્ર છે. રાજા મંગળ છે. લગ્નેશ ગુરુ હોવાથી એકંદરે વર્ષ સારું જાય. રાજકીય ક્ષેત્રે ઉથલપાથલ જોવા મળે. સોના, ચાંદી તથા અનાજ બજારમાં વર્ષ દરમિયાન ગરમાવો રહે. સત્તાધારી પક્ષમાં નાના મોટા બદલાવ વર્ષ દરમિયાન રહેવા સંભવ છે. રેલવે તથા વિમાનની દુર્ઘટનાઓ જોવા મળે. રાજકીય ક્ષેત્રે કૌભાંડો બહાર આવે. ફેબ્રુઆરીથી એપ્રિલ દરમિયાન કોમી વાતાવરણ થોડુંક બગડે. તોફાનો અને રાજ્યોમાં અરાજકતાનું વાતાવરણ રહેવા સંભવ છે. રોગચાળો વધે, ચોરી લૂંટફાટના બનાવો વધે, પ્રાથમિક જરૂરિયાતના ભાવ વધે, પેટ્રોલ, ગેસ, ડીઝલ મોંઘું થાય અને આવનારા સમયમાં નવા ચહેરાઓને તક મળતી જોવા મળે. વિશ્વભરમાંથી ભારતમાં આવતી અવનવી વસ્તુઓનું વેચાણ વધે. આ વર્ષ દરમિયાન ભારતીય સેના એટલે આપણી મિલિટરી વધારે મજબૂત થાય. વર્ષ દરમિયાન વિપક્ષોને નુકસાન વધુ રહે. મીનનો રાહુ જૂન મહિના સુધી હોવાથી અનેક રાજ્યો પર આર્થિક સંકટ જોવા મળે. આ વર્ષ દરમિયાન તીર્થ ક્ષેત્રોનો સર્વાંગી વિકાસ થાય. જેવી રીતે અયોધ્યાનો થયો એવી રીતે હવે મથુરા થાય, વ્રજભૂમિ થાય, એનો વિકાસ થતો જોવા મળે. પ્રાચીન સંસ્કૃતિનો વ્યાપ વધે, સંસ્કૃત ભાષાનો વ્યાપ વધે. ખેડૂતો માટે એકંદરે વર્ષ સારું, સાવચેત રહેવાની જરૂર છે. ભારત વિશ્વ મહાસત્તા તરફ અગ્રેસર થાય. આ વર્ષ દરમિયાન શુક્ર, રાહુ, સૂર્ય, ચંદ્રની યુતિ રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટમાં ઉતાર ચઢાવની સ્થિતિ રહે. જમીન બજારમાં મોટી ઉથલપાથલ જોવા મળે. નવા નવા શહેરોનો વિકાસ થાય. વર્ષ દરમિયાન તહેવાર, ઉત્સવ, ઉજવણીમાં વધુ સક્રિયતા જોવા મળે. આ વર્ષ દરમિયાન કેતુ દસમા સ્થાને હોવાથી સત્તાકીય પક્ષમાં જાણ ભેદોથી તકલીફ ઊભી થાય. આ વર્ષે સૂર્ય કેન્દ્રમાં હોવાથી નવા નવા પ્રોજેક્ટો પૂર્ણ થાય. દેશ અને દુનિયામાં ભારતની આગવી છાપ છાપ ઊભી થાય. કોસ્મેટિક બજાર, ટેક્સટાઇલ બજાર, આયુર્વેદિક બજાર, મશીનરી બજાર, પ્લાસ્ટિક બજાર, અનાજ બજાર, હીરા બજાર અને ડિજિટલ બિઝનેસના વેપારમાં તેજી રહે. આ વર્ષના ગ્રહણો ખંડગ્રાસ ચંદ્રગ્રહણ ભાદરવા સુદ પૂનમ બુધવાર અઢાર નવ ચોવીસ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં મીન રાશિમાં થનારું આ ગ્રહણ ગુજરાતમાં સમગ્ર, આંશિક રીતે રાજસ્થાન, આંશિક રીતે મહારાષ્ટ્ર, આંશિક રીતે મધ્યપ્રદેશમાં દેખાશે, પરંતુ છાયા ચંદ્ર ગ્રહણ હોવાથી ગ્રહણનો દોષ લાગવાનો નથી, એટલે આ ધાર્મિક રીતે આ ગ્રહણ પાળવાનું નથી. ભાદરવા અમાવાસ બુધવાર કંકણાવૃત્તિ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, એટલા માટે પાળવાનું નથી. એટલા માટે આવતા ફાગણ મહિના સુધી એક પણ ગ્રહણ આપણે ધાર્મિક રીતે પાળવાનું નથી. શનિની પનોતી. આ વર્ષ દરમિયાન શનિ રાશિ બદલતો નથી, એટલે આખો વર્ષ કુંભ રાશિમાં છે. મેષ રાશિને પનોતી નથી, વૃષભ રાશિને પનોતી નથી, મિથુન રાશિને પનોતી નથી. કર્ક રાશિને, એટલે જેમનું નામ ડ અને હ પરથી છે, તેમને નાની પનોતી રૂપાના પાયે શરૂ થતી હોવાથી આવક વધે, મહેનત વધે. સિંહ રાશિને પનોતી નથી, કન્યાને નથી, તુલાને નથી. વૃશ્ચિક રાશિને નાની પનોતી સોનાના પાયે માનસિક ચિંતા અને મીન રાશિને મોટી પનોતી રૂપાના પાયે ધન, સુખ અને મહેનત વધારનારી બને. શનિની પનોતી માટે પુષ્ટિમાર્ગીય નિવારણ બતાવ્યો છે. શ્રી ઘનશ્યામ શરણમ મમ, એ મંત્રના ત્રેવીસ હજાર જપ જો આપણને ઠાકોરજીના શરણાગત થયા પછી કોઈ પનોતીની અસર ઠાકોરજીના શરણાગત જીવો પર રહેતી નથી, છતાં પણ આપણને ડર લાગતો હોય તો શ્રી ઘનશ્યામ શરણમ મમ ત્રેવીસ હજાર જપ, ઠાકોરજીને યથા સમય અડદની સામગ્રી ધરાવવી, ત્રેવીસ નવરત્નના પાઠ કરવા અને જપ પહેલાં અને જપ પછી અષ્ટાક્ષર મંત્રની માળા કરવી. ગુરુ પુષ્યામૃત અને અમૃત સિદ્ધ યોગ ભાદરવા વદ નોમ ગુરુવારે છવ્વીસ નવ ચોવીસના છે. આસોવદી આઠમ ગુરુવાર તારીખ ચોવીસ ઓક્ટોબર ચોવીસના રોજ ગુરુ પુષ્યામૃત અમૃત સિદ્ધ યોગ છે. રવિ પુષ્યામૃત એ અમૃત સિદ્ધ યોગ જેઠ સુદ ત્રીજ રવિવાર નવ છ ચોવીસ, અષાઢ સુદ બીજ રવિવાર સાત સાત ચોવીસ અને અષાઢ સુદ અમાવાસ્યા રવિવાર આઠ ચાર ચોવીસ છે. પુષ્ય નક્ષત્ર જ્યારે આવતું હોય ત્યારે સોનું, ચાંદી, ઝવેરાત, રત્નની ખરીદી, વિદ્યાની ઉપાસના, શ્રીયંત્રની સ્થાપના, દેવદર્શન, ગુરુદર્શન તેમજ ઠાકોરજીને વિવિધ મનોરથો કરવાથી આનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. સંવત બે હજાર એંસી બારે માસની આવક જાવક. કારતકથી ફાગણ તો પૂરું થઈ ગયો, એટલે ચૈત્રથી આસો દરમિયાન દરેક રાશિની આવક જાવક આ પ્રમાણે છે. મેષ રાશિ, આવક વધારે તો ખુશ થઈ જતા નથી, એની ગણતરી જુદી છે.
મેષ રાશિ આવક આઠ, ચૌદ જાવક. વૃષભ રાશિ બે આવક આઠ જાવક. મિથુન રાશિ પાંચ આવક પાંચ જાવક. કર્ક રાશિ ચૌદ આવક બે જાવક. સિંહ રાશિ બે આવક અગિયાર જાવક. કન્યા રાશિ પાંચ આવક પાંચ જાવક. તુલા રાશિ બે આવક આઠ જાવક. વૃશ્ચિક રાશિ આઠ આવક ચૌદ જાવક. ધન રાશિ અગિયાર આવક પાંચ જાવક. મકર રાશિ ચૌદ આવક ચૌદ જાવક અને કુંભ રાશિ ચૌદ આવક અને ચૌદ જાવક. મીન રાશિ અગિયાર આવક અને પાંચ જાવક. હવે આવક જાવકના આંકને કેવી રીતે સમજવાનું? આ બંને આંકડાનો સરવાળો કરવાનો, એમાંથી એક બાદ કરવાનો અને બાદ થયા પછી જે બાકી રહેલી રકમ છે તેને આઠ વડે ભાગવાની. જે શેષ વધે તેનું ફળ. જો એક વધે તો લાભ, બે વધે તો સુખ સમૃદ્ધિ, ત્રણ વધે તો સંતાપ, ચાર વધે તો વ્યાધિ. તમારે મહેનત ના કરવી પડે એટલા માટે હું કાઢીને લાવ્યો છું. મેષ રાશિનો આંક પાંચ આવે છે એટલે લોકાપવાદ. વૃષભ રાશિનો એક આંકડો આવે છે એટલે લાભ. મિથુન રાશિનો એક આંક છે એટલે લાભ. કર્ક રાશિનો સાત આંકડો આવે છે એટલે યશ અને લક્ષ્મી મળે. સિંહ રાશિનો ચાર આંક છે એટલે વ્યાધિ. કન્યા રાશિનો એક આંક છે એટલે લાભ. તુલા રાશિનો એક આંક છે એટલે લાભ. વૃશ્ચિક રાશિનો પાંચ આંક છે એટલે લોકાપવાદ. ધન રાશિનો સાત આંકડો છે એટલે યશ વિજય. મકર રાશિનો ત્રણ આંકડો છે એટલે સંતાપ. કુંભ રાશિનો ત્રણ આંક છે એટલે સંતાપ અને મીન રાશિનો સાત અંક છે એટલે યશ અને વિજયની પ્રાપ્તિ થાય. વર્ષ દરમિયાન આવતા પુષ્ટિમાર્ગી ઉત્સવોને ખૂબ સંક્ષેપમાં સમજી લઈએ. ચૈત્ર માસ સુદ નવ સત્તર ચાર ચોવીસ રામનવમી, સુદ અગિયારસ ઓગણીસ ચાર ચોવીસ કામદા એકાદશી, ચૈત્ર વદ અગિયાર અગિયારસ ચાર પાંચ ચોવીસ શ્રી મહાપ્રભુજીનો ઉત્સવ, વલ્લભાબ્દ પાંચસો સુડતાલીસનો પ્રારંભ. વૈશાખ ચાર છ ચોવીસ અપરા એકાદશી, જેઠ સુદ પાંચમ અગિયાર છ ચોવીસ નાવનો મનોરથ, જેઠ સુદ દસમ રવિવાર સોળ છ ચોવીસ ગંગા દશહરા શ્રી યમુનાજીનો ઉત્સવ, જેઠ સુદ અગિયારસ મંગળવાર અઢાર છ નિર્જલા એકાદશી, જેઠ સુદ ચૌદસ ગુરુવાર જ્યેષ્ઠાભિષેક સ્નાન યાત્રા એકવીસ છ ચોવીસ અને જેઠ વદ અગિયારસ મંગળવાર બે સાત ચોવીસ યોગીની એકાદશી. અષાઢ સુદ બીજ રવિવાર સાત સાત રથયાત્રા, અષાઢ સુદ છઠ શુક્રવાર બાર સાત કસુંબા છઠ, અષાઢ સુદ દશમ મંગળવાર સોળ સાત ચોવીસ બેંગન દશમી, અષાઢ સુદ અગિયારસ બુધવાર દેવશયની એકાદશી, ચતુર્માસ નિયમારંભ સત્તર સાવિત્રારોપણ સાંજે ઉત્થાપનમાં છે.
શ્રાવણ સુદ બારસ પવિત્રા બારસ. શ્રાવણ સુદ પૂર્ણિમા રક્ષાબંધન પણ ઉત્થાપનમાં શ્રાવણી અને બળેવ એક જ દિવસે છે. શ્રાવણ વદ આઠમ સોમવાર છવ્વીસ આઠ જન્માષ્ટમી. શ્રાવણ વદ નોમ મંગળવાર સત્તાવીસ આઠ નંદ મહોત્સવ. શ્રાવણ વદ અગિયારસ અજા એકાદશી ગુરુવાર ઓગણત્રીસ આઠ અને શ્રાવણ વદ અમાવાસ સોમવાર કુશગ્રહિણી અમાવાસ બે નવ ચોવીસ. ભાદરવા સુદ એકમ ચાર નવ રાધાષ્ટમીની વધાઈ. ભાદરવા સુદ ચોથ સાત નવ ગણેશ ચતુર્થી. ભાદરવા સુદ આઠમ બુધવાર અગિયાર નવ રાધાષ્ટમી. ભાદરવા સુદ નોમ ગુરુવાર બાર નવ ચોવીસથી શ્રીમદ ભાગવત કથા પ્રારંભ. ભાદરવા સુદ અગિયારસ આ વખતે દાન એકાદશી અને વામન દ્વાદશી જુદા જુદા છે, એટલે સુદ અગિયારસ શનિવાર દાન એકાદશી, સુદ બારસ રવિવાર વામન દ્વાદશી, સુદ પૂનમ અઢાર નવ સાંજીનો પ્રારંભ, વદ પાંચમ હરિરાયજીનો ઉત્સવ, વદ અગિયારસ ઇન્દિરા એકાદશી મહાદાન અને વદ અમાવાસ્યા સર્વપિતૃ અમાવાસ્યા કોટની આરતી અને સાંજીની સમાપ્તિ. આસો સુદ એકમ ત્રણ દસ ચોવીસ ગુરુવારે નવરાત્રિ પ્રારંભ. આસો સુદ છઠ બુધવાર સરસ્વતી પૂજન. આસો સુદ દશમ શનિવાર બાર દસ ચોવીસ દશેરા. આસો સુદ અગિયારસ ચૌદ દસ ચોવીસ પાશાંકુશા એકાદશી. આસો સુદ પૂનમ બુધવાર શરદ પૂર્ણિમા સોળ દસ ચોવીસ. આસો વદ અગિયારસ અઢાર દસ ચોવીસ રમા એકાદશી. રમા એકાદશીથી દિવાળીનો પ્રારંભ અઠ્ઠાવીસ દસ સોમવાર. પછી બારસ, પછી તેરસ આવે છે ત્રીસ દસ ચોવીસ ધનતેરસ. હવે કાળી ચૌદસ એકત્રીસ દસ ચોવીસ સવારે કાળી ચૌદસ અભ્યંગ અને સાંજે દીપોત્સવ કાન જગાઈ. આ વખતે પણ ગયા વર્ષ એવું આવે છે એક અગિયાર ચોવીસે અન્નકૂટોત્સવ, ગોવર્ધન પૂજા અને બે અગિયાર ચોવીસ નવું વર્ષ, એટલે નવા વર્ષની ઉજવણી પહેલાં અન્નકૂટોત્સવ અને ગોવર્ધન પૂજા આવે છે. કારતક સુદ આઠમ શનિવાર નવ અગિયાર ચોવીસ ગોપાષ્ટમી. કારતક સુદ અગિયારસ મંગળવાર પ્રબોધિની એકાદશી દેવોત્થાપન સાંજે સંધ્યામ. કારતક વદ આઠ શનિવાર ગોવિંદરાયજીનો ઉત્સવ અને છવ્વીસ અગિયાર ચોવીસ ઉત્પત્તિ એકાદશી. માગસર સુદ સાતમ આઠ બાર ચોવીસ ગોકુલનાથજીનો ઉત્સવ. માગસર સુદ અગિયારસ ગીતા જયંતિ મોક્ષદા એકાદશી. માગસર સુદ પૂનમ રવિવાર પંદર બાર ચોવીસથી ધનુર્માસની શરૂઆત થાય છે. માગસર વદ સાતમ રવિવાર બડે કલ્યાણરાયજીનો ઉત્સવ. માગસર વદ નોમ ચોવીસ બાર ચોવીસ મંગળવાર શ્રી ગુસાઈજીનો ઉત્સવ અને માગસર વદ અગિયારસ છવ્વીસ બાર ચોવીસ ગુરુવારે સફલા એકાદશી. પોષ સુદ અગિયારસ દસ એક પચીસ શુક્રવાર પુત્રદા એકાદશી. પોષ વદ એકમ મંગળવાર. ચૌદ જાન્યુઆરી એ જ દિવસે મકર સંક્રાંતિ, પુણ્યકાળ, ધનુર્માસ સમાપ્તિ. એટલે ગયા વખત જેવું નથી, ચૌદ જાન્યુઆરીએ જ ઉત્તરાયણ છે અને મકર સંક્રાંતિનો પુણ્યકાળ પણ છે, ધનુર્માસ સમાપ્ત. પોષ વદ અગિયારસ શનિવાર ષટતિલા એકાદશી પચીસ એક પચીસ. મહાસુદ પાંચમ રવિવાર બે બે પચીસ વસંત પંચમી. મહાસુદ અગિયારસ આઠ બે પચીસ જયા એકાદશી. મહાસુદ પૂનમ દાંડારોપણી. મહાવત સાતમ ગુરુવાર વીસ બે પચીસ શ્રીનાથજીનો પાટોત્સવ અને મહાવદ અગિયારસ સોમવાર વિજયા એકાદશી. ફાગણ સુદ આઠમ સાત ત્રણ પચીસ હોળાષ્ટકનો પ્રારંભ. ફાગણ સુદ અગિયારસ સોમવાર દસ ત્રણ પચીસ આમલકી એકાદશી, કુંજ એકાદશી. ફાગણ સુદ પૂનમ હોલી, હોલિકા પ્રદીપન છ સુડતાલીસ પછી સાંજે અને ફાગણ સુદ પૂનમ દોલોત્સવ ધૂળેટી. ફાગણ વદ એકમ શનિવાર પંદર ત્રણ પચીસ દ્વિતીયા પાઠ. ફાગણ વદ બારસ બુધવાર છવ્વીસ ત્રણ પચીસ પાપમોચીની એકાદશી. ફાગણ વદ અમાવાસ ઓગણત્રીસ ત્રણ પચીસ સંવત્સર પૂર્ણ અને આવતા વર્ષે ચૈત્ર સુદ એકમ રવિવાર ત્રીસ ત્રણ પચીસ છે. ઠાકોરજીની કૃપા હશે તો આપણે પાછા આ જ જગ્યાએ ફરીથી મળીશું. બોલીએ ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી.
શ્રી.